જય હિન્દ સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ. આજે વાત કરવા આવ્યો છું જે પેપરમાં આરટીઆઈ એક્ટિવિસ્ટો વિરુદ્ધ કાર્યવાહી, નોટિસ, ફલાણો ઢીકડું બાબતની વાતચીત કરવા આવ્યો છું કે પેપરમાં તમામ લોકો જોતા હશે. તો તમને શું લાગે છે કે સીઆઈડી દ્વારા જે આ વ્યક્તિને પકડ્યા, જે નામ હતું મહેન્દ્ર પટેલ, જે આરટીઆઈ કરીને સ્કૂલો પાસેથી પૈસા પડાવતા અથવા કે એનું કામ કરી આપતા, એટલે એને સીઆઈડી દ્વારા એટલે કે સીઆઈડી દ્વારા એની તપાસ કરવામાં આવી છે અને ત્રણસો જેટલા આરટીઆઈ એક્ટિવિસ્ટોને નોટિસ આપવામાં આવી છે. હવે સીઆઈડી છે તપાસ કરી શકે, નોટિસ આપી શકે, પણ એવું પણ જરૂરી નથી ને કે જેના મોબાઈલ એના મોબાઈલમાંથી નંબરો મળ્યા એટલે તરત તપાસ કરી દેવાની, એ પણ જરૂરી નથી. અને એ પણ જરૂરી નથી કે જે આરટીઆઈ એક્ટિવિસ્ટો છે એ બધા જ ખોટા હોય. હવે જે વાત એ તન છે કે સ્કૂલો પાસેથી પૈસા પડાવ્યા, પણ સ્કૂલો શું કામ બે નંબરે કામ કરે છે? શું કામ અનલીગલી કન્સ્ટ્રક્શન કરીને બાંધકામ કરે છે? શું કામ જે નીતિ નિયમો શિક્ષણ વિભાગના છે એ પાલન કર્યા વગર એને સ્કૂલ બાંધી દેવામાં આવી છે? બાળકો માટે નથી મેદાન, નથી કઈ વસ્તુ, કન્સ્ટ્રક્શન એવી જગ્યાએ છે કે નીચે દુકાનો હોય છે, તો અનલીગલી શું કામ તમે ચલાવો છો? તો શિક્ષણ વિભાગને પહેલાં તો એ કાર્યવાહી કરવાની છે કે જેટલી પણ સ્કૂલો છે એ તમામ સ્કૂલો વ્યવસ્થિત જે નીતિ નિયમો અનુસાર છે, નીચે પાન માવા સો મીટરની અંદર કે પચાસ મીટરની અંદર પાન માવાની દુકાન ના હોવી જોઈએ, નીચે કોઈ એવી ઘાતક અને કે કોઈ સમજો કે કોઈ સ્કૂલ છે એની નીચે ફરતાની દુકાન પણ ના હોવી જોઈએ કે વિસ્ફોટક થઈ શકાય, ગેસ વિસ્ફોટક થાય તો બાળકો અંદર ભણતા હોય છે, મૃત્યુ પામે, ઈજા પહોંચે ને. તો પહેલાં જે આ શિક્ષણ વિભાગ મંત્રી સાહેબને એ પણ કહેવાની જરૂરિયાત છે કે તમે પહેલાં જે આ સ્કૂલો છે એને નોટિસો આપો ને કે તમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, તમે સ્કૂલ કેવી છે, રમતગમતનું મેદાન, પાર્કિંગનું મેદાન છે, કઈ વસ્તુ જગ્યા છે, કઈ વસ્તુની નીચે દુકાનો અલગ અલગ પ્રકારની હોય. હવે વાત ચા ખોટું હોય કંઈ વાંધો નહીં, કાર્યવાહી થવી જોઈએ. ખોટી રીતે કોઈ પૈસા પડાવતા હોય એની વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ, આપણો કોઈ વિરોધ નથી એનો. એટલે બીજી બાબત એ છે, આ આરટીઆઈ એક્ટિવિસ્ટો માટે જ છે પહેલાં તે બધી બાબતો. એ એક પેપર કટિંગ આ આવ્યું હતું, એમાં હતું કે માત્ર બાંધકામો મુદ્દે આરટીઆઈ કરતા એક્ટિવિસ્ટો સામે કાર્યવાહી કરવા મ્યુનિસિપલની તજવીજ. તો વાત એ કહેવાની રહી, તો ગેરકાયદેસર બાંધકામ થવા શું કામ દો છો? આરટીઆઈ એક્ટિવિસ્ટ આરટીઆઈ શું કરે શું કામ? તો જો ગેરકાયદેસર બાંધકામ થતું હોય તો અધિકારીઓ ત્યાં બંધ રખાય દો ને, શું કામ પૈસા લઈને બાંધકામ કરવા દો છો? બીજી વસ્તુ એ લખે છે કે સોસાયટી સિવાય બહારના આરટીઆઈ એક્ટિવિસ્ટોની અરજી મ્યુનિસિપલે સ્વીકારવી જ ના જોઈએ. ભાઈ, આરટીઆઈ એક્ટ આરટીઆઈ એક્ટ છે ને એ તમારા બાપુજીએ કોઈ નથી આપ્યો, સેન્ટ્રલ ગવર્મેન્ટે લોકસભામાં ખરડો પાસ કરીને કાયદો બનેલો છે બે હજાર પાંચમાં. એટલે એને કોઈ એવું કે આરટીઆઈ કાયદામાં એવું લખેલું નથી કે કોઈને આરટીઆઈ નહીં સ્વીકારવાની. આરટીઆઈ ના સ્વીકારે ને તો એ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે, માહિતી આયોગમાં એની વિરુદ્ધ ફરિયાદ થઈ શકે છે અને માહિતી આયોગ એની વિરુદ્ધ કાર્યવાહી કરે. એટલે કે તમારા બાપુજીનો કોઈનો કાયદો નથી કે કોઈને અરજી સ્વીકારવાની નહીં સ્વીકારવાની, ફલાણું ટુકડું આરટીઆઈની.
રોડ પર કોઈ ગેર- ગેરકાયદેસર બાંધકામ છે તો એનું કોણ ક- કરવા જવાનું છે? કાલે સવારે ત્યાં ટ્રાફિક થાય, પાર્કિંગની કોઈ વ્યવસ્થા ન હોય, મન ફાવે એમ બાંધકામ કરી દેવાનું, અધિકારીઓ એટલે અધિકારીઓને પૈસા દઈ દેવાના, એટલે ગમે એવું બાંધકામ કરી દેવાનું. એનો મતલબ એમ કે ભલે પછી ગાળું જનરલ પબ્લિક છે, પછી ગાળું દે, સરકારને દે, ટ્રાફિક પોલીસને દે, પછી ગાળું દેવાની કે કેવડું કેવડું ટ્રાફિક છે, શું કરવાનું, આટલો વેરો ભરીએ છીએ, આટલો ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, આટલો જીએસટી ટેક્સ ભરીએ છીએ. તમને ખબર છે કે જે આરટીઆઈ એક્ટિવિસ્ટોને કારણે તે જે ભ્રષ્ટાચાર થાય છે ને, એ ભ્રષ્ટાચાર આરટીઆઈ એક્ટિવિસ્ટોને કારણે જ બહાર આવે છે. તમારા કોઈનામાં તાકાત છે બીજા કોઈનામાં? એક ગાડી લઈને જતા હોય ને તો ખાડો હોય ને, ખાડો તારવીને વયા જાય. રોજની બે વખત કે મહિનામાં ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ વખત એ રસ્તા પર નીકળે ને, એક ફરિયાદ નથી કરતા. જે આ એક્ટિવિસ્ટો જે છે ને, જાગૃત નાગરિકો, એ જ ફરિયાદ કરીને એ જ વસ્તુ સારું કામ કરાવડાવે છે. કોઈ પણ રોડ બને ને, પચાસ કરોડ વીસ કરોડનો રોડ બનતો હોય ને, વીસ કરોડમાંથી તો પાંચ સાત કરોડ રૂપિયા તો ઉલાળી જાય, ખાઈ જાય, પચીસ ત્રીસ ટકા તો રકમ ખાઈ જાય. એવા પણ દાખલાઓ છે કે ચોપડે રોડ બની જાય, સ્થળ પર રોડ ન હોય, ચોપડે મકાન બની જાય, સ્થળ ઉપર મકાન ના હોય. પચાસ કરોડનું મકાન બનાવવાનું જો- જો ઠરાવ પાસ થયો હોય કે ટેન્ડર બહાર પડ્યું હોય ને, તે પચાસ કરોડનું કામ નથી થતા. એના પાંચ દસ ટકા અલગ એનો કન્સ્ટ્રક્શન કરનાર વ્યક્તિ હોય, નફો કમાય, ધંધો કરે તો કમાય, પણ એની પાછળ બીજા વીસથી ત્રીસ ટકા ખાઈ જાય શું? વર્ષ દિવસ બે બે વર્ષ થાય એટલે તરત તૂટી જાય બધું, કોપડા પડે, તિરાડું પડે, પાણી પડે, રોડ તૂટી જાય, એવી કેટલી વસ્તુ થાય. એ આરટીઆઈની દેનને કારણે તેમાંથી ભ્રષ્ટાચાર બહાર નીકળે છે. એટલે ન જ ન એવા તમે આ પેપરમાં જે છાપી નાખે એટલે સમજવાનું શું? એટલે આરટીઆઈ એક્ટિવિસ્ટને બી જવાનું એમ. આરટીઆઈ એક્ટિવિસ્ટો એમ કે બી નહીં જતા. આવા તો કેટલા ભમરાઓ આવી ગયા, ડરાવવા માટે, ધમકાવવા માટે, બધું જ કરો, ઘણા આવી ગયા. આરટીઆઈ એક્ટિવિસ્ટો પર હુમલા પણ થયા છે, તોય પણ આરટીઆઈ બધા કરે. શું કામ? એની એક જવાબદારી છે મારી, એટલે કે આરટીઆઈ એક્ટિવિસ્ટો હોય કે સામાન્ય જાગૃત નાગરિક હોય, હરેક વ્યક્તિની જવાબદારી છે કે જો જ્યાં ખોટું કામ થતું હોય, જ્યાં સરકાર ખોટું કામ કરતી હોય, ત્યાં એની આંગળી છીંધવાની કે આ ખોટું કામ થાય છે. આરટીઆઈ ના હોય ને તો તમારા પચાસ જેટલા કામે ન થાય. હું એમ કહું, સરકારી જે કામકાજ છે ને, તમે અરજી આપી હોય, કાર્યવાહી ન આરટીઆઈ કરજો તમે એની પાછળ કે શું કામગીરી કરી, પ્રોગ્રેસિવ રિપોર્ટ માંગજો. એમાં ફટોફટ ઓલો અધિકારી કે આ તો ભાઈ હેરાનગતિ કરવા આવ્યો, અને ઝડપથી આનું કામ કરી દેવા દે. એટલે સામાન્ય લોકોને જે ધક્કા થાય છે ને, એ ધક્કામાં ઘટાડો આરટીઆઈથી પણ થાય. અને આના અમે- અમે જે આરટીઆઈ એક્ટિવિસ્ટોના લાભ પણ લીધા છે, જે ખોટી રીતે અમને આરટીઆઈમાં, ખોટી રીતે અમને કામગીરીમાં ધક્કા ખવડાવે, આરટીઆઈ કરી પ્રોગ્રેસ રિપોર્ટ માંગીએ, ફરિયાદ કરીએ તો ફરિયાદનો પ્રોગ્રેસ રિપોર્ટ માંગીએ કે આ ફલાણું રોડ ખરાબ છે, ફલાણું જે કન્સ્ટ્રક્શન કર્યું, સ્કૂલ બાંધવામાં આવી છે, કે ફલાણું અ, કોઈ પણ બિલ્ડિંગ બાંધવામાં આવી છે, આંગણવાડી હોય, કોઈ પણ વસ્તુ હોય.
તો એ એ વસ્તુ છે. તમે રેશન કાર્ડની દુકાને જાઓ, રેશન કાર્ડની દુકાને એમ કહે કે ભાઈ આજે માલ નથી આવ્યો, સ્ટોક નથી, ફલાણું આ ઘઉં નથી આવ્યા, ચોખા નથી આવ્યા, તેલ નથી આવ્યો, એ તમને કોણ માહિતી આપશે? અધિકારી તમને કે દુકાનવાળો એમ કહી દેશે કે વસ્તુ આવી નથી, તો કઈ રીતે તમને ખબર પડશે કે આ વસ્તુ આવી છે કે નથી આવી? ગવર્મેન્ટમાંથી આવી ગઈ છે તો દુકાનવાળાએ ક્યાં નાખી દીધી? આ આરટીઆઈથી જ તમને માહિતી મળે. આરટીઆઈ કાયદો ના હોય તો સરકારી કોઈ પણ કર્મચારી બાબતનો કે કોઈ પણ કામકાજ બાબતનો માહિતી ના મળે. સરકારે કોઈ પણ ગાડી પ્રોવાઈડ કરેલી હોય સરકારી કર્મચારી, એ પોતાના અંગત કામકાજ માટે ઉપયોગ કર્યા કરે, બીવી બચ્ચાને બધા ફરવા રખડવા પોતાના મોજશોખ માટે ઉપયોગ કરે, તો એની લોગબુક કોણ માગશે? કોણ માહિતી માંગશે કે તું કઈ આ તારીખે આ તારીખે તું ક્યાં ગયો હતો, કેટલા કિલોમીટર તે ચલાવી, કેટલા કિલોમીટર ક્યાં કેટલા વાગે તે ગાડી પરત કરી, કેટલા ગાડી કેટલા વાગે તે ગાડી ઉપાડી, એ આરટીઆઈમાંથી જ માહિતી મળે. તો તમે શું કામ ખોટું કામ કરો છો કે આરટીઆઈ એક્ટિવિસ્ટને તમારા વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવી પડે, માહિતી માંગવી પડે, તો પૈસાની પછી બાબતો આવે, તો તમે શું કામ તો પણ ખોટી કામગીરી કરો છો? એટલે આવી રીતે આ પેપરમાં નત નવી નીકળી છાપી છાપણા કરીને આરટીઆઈ એક્ટિવિસ્ટોને ધમકાવવાની જરૂર નથી. અને આરટીઆઈ એક્ટિવિસ્ટોને પણ હું કહું છું, બીવાની જરીએ જરૂર નથી, એમ તારે લડી લેવાનું. આ પદ્ધતિ આ જે ભ્રષ્ટાચારીઓ આમ લડવી છે તો કોઈ પણ નોટિસ હશે ત્યાં પણ લડી લેવાનું. બે વસ્તુ શીખવા મળશે પણ તમને. આવા લાગે કે સ્કૂલ સંચાલકો પાસે પૈસા પડાવનાર મહેન્દ્ર પટેલના કિસ્સા બાદ સુરતના એક્ટિવિસ્ટો પર વોચ. હવે રાખો ને વોચ, અમે ક્યાં કહીએ નહીં રાખો, અમે ખોટું કામ કરશો તો ને પણ. એટલે આરટીઆઈ કરી એટલે હું બધું તપાસ કરવાની કે આણે કે કોણે કોણે કેટલી આરટીઆઈ કરી, એ બધું તમે રાખો છો, અમને બધી જ ખબર છે. અમે કોઈથી બીવાવાળા કાંઈ નથી અમે. એટલે આ બાબતનું કાંઈ લેવા દેવા કોઈને શું છે બીવા જરૂરી નથી. આમ બીજું નીચે લખેલું છે કે બાંધકામ સાથે લેવા દેવા ન હોવા છતાં ઝોનમાં કયા એક્ટિવિસ્ટે કેટલી અરજી કરી તેનું લિસ્ટ તૈયાર કરવા કયા કવાયત. હવે મ્યુનિસિપલ કમિશનર કે મ્યુનિસિપાલિટીના કોઈ પણ અધિકારી આવી એવી આદેશ આપ્યો, હુકમ કર્યો કે ન કર્યો, કોને ખબર, પણ પેપરવાળાએ છાપી દીધું કવાયત. આની પણ આરટીઆઈ કરશું, આની પણ કે કેટલી તમે લિસ્ટ તૈયાર કર્યા. આ બધું આવ્યું છે ને, આ પેપર કટિંગને જોડીને પણ મૂકશું અમે કે આ તમે બધું મૂકો છો કે આ આ કવાયત કરી કે ના કરી. અને જો ખોટી રીતે પેપરવાળા છાપ્યો છે તો તો કમિશનરને પણ રજૂઆત કરશે કે તમે આની વિરુદ્ધ કાર્યવાહી કરો કે તમારે ખોટી રીતે તમારું બહાનું બતાવીને આવું રીતનું છાપે છે પોતાનું ન્યૂઝપેપર ઊંચું લઈ જવા માટે. એટલે વાત એ છે કે ખોટી રીતે છે ને ડરાવવા ધમકાવવાની જરૂર નથી અને ડરવાની પણ જરૂર નથી એક્ટિવિસ્ટોને. આવા તો ઘણા આવ્યા અને ઘણા ગયા. બસ આ જ કહેવા માટે આવ્યો હતો કે આના આ કાયદો છે ને તમે કોઈ નથી આપ્યો, આ લોકસભામાં પાસ થઈને કાયદો આવ્યો છે, લોકસભા પછી રાજ્યસભામાં પણ કાયદો પસાર થઈને આવ્યો છે અને માનનીય જે રાષ્ટ્રપતિ છે એની સાઇન થયા પછી જ આ કાયદો પાસ કાયદો બનાવવામાં આવેલો છે. એટલે કાંઈ તમે કહો કે આરટી જે એપ્લિકેશન છે સ્વીકારી નહીં, એ તમે બાપુજી ન ના પાડી શકે કે સ્વીકારે નહીં સ્વીકારે ને. જય હિન્દ, જય ભારત.